Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે કેનેડા તરફથી એકદમ જ ખરાબ ન્યૂઝ તમે કહી શકો કે જેની અંદર 70,000 સ્ટુડન્ટને ડિપોર્ટ કરવાની વાતો સાંભળી લીધી હશે તમે. માર્ક મિલરે બી કહ્યું કે અમારા દેશની અંદર જે સ્ટુડન્ટો ભણવા આવે છે એ લોકો ભણે, અમારી સ્કિલનો ઉપયોગ એમની હોમ કન્ટ્રીમાં જઈને કરે અને અમે જે સ્ટડી વિઝા આપીએ છીએ એનો કોઈ મતલબ એવો નથી થતો કે એ લોકોને પીઆર મળશે. આ ઉપરથી આવી બધી જ ન્યૂઝ તમને મળી હશે. તમે સોશિયલ મીડિયામાં બી અત્યારે બહુ ચાલી રહ્યું છે. પ્લસ સોશિયલ મીડિયામાં તરફથી એ બી એક વાત છે કે તમે લોકોએ સાંભળી જ લીધું હશે કે કેનેડાના પીઆર બંધ થઈ જશે. આ બધી વસ્તુઓ અલ્ટિમેટલી 100% સાચી નથી. આજે હું તમને અમુક જે ક્લિયરિટી આપીશ, ધ્યાનથી સાંભળજો, because આખી વસ્તુને સમજવાની કોશિશ કરો. કોઈ એવું હેડેક ના લ્યો અને તમે લોકો પેનિક ના થાઓ. આજનો જો આ વિડીયો તમે જોશો, તમે લોકો 90% રિલેક્સ થઈ જશો. સિમ્પલ છે. વિડીયોની અંદર અત્યારે આપણે આગળ વધીએ છીએ. જો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો. જ્યારે બી આવી અપડેટ આવશે હું તમારી સાથે જલ્દીથી જલ્દી શેર કરવાની ટ્રાય કરીશ. માર્ક મિલરનું જે સ્ટેટમેન્ટ આવ્યું છે કે અમારી કન્ટ્રીની અંદર જે સ્ટુડન્ટો ભણવા માટે આવે છે, ભણે, અમારું જે કેનેડાનું જે સ્ટડી લેવલ છે એનો અનુભવ લે અને આ અનુભવનો એની હોમ કન્ટ્રી જઈને યુઝ કરે. કેનેડા સ્ટડી વિઝાનો ક્યારેય એવો મતલબ નથી કે તમને પીઆર મળશે જ તે. આ સ્ટેટમેન્ટ લગભગ માર્ક મિલર તરફથી પહેલી વાર નથી આવેલું. બહુ વખત માર્ક મિલર આવી બધી વાતો કરી છે. હવે હું તમને એક સિમ્પલ વસ્તુ કહું. આજે આખો વિડીયો આપણે શાંતિથી સમજશો, તમને બહુ જ ઇઝીલી સમજાઈ જશે. તો કે કેનેડાનું જ્યારે તમે સ્ટડી વિઝા એપ્લાય કરો છો તો એનો મતલબ રિયાલિટી બી કહું કે લીગલ વેની અંદર ક્યાંય એવો નથી થતો હોતો કે તમે સ્ટડી કરશો, તમને વર્ક મળશે અને તમને પીઆર મળશે જ મળશે, એવું ના હોય. હા, એક છે કે જે સ્ટુડન્ટો જાય છે એમને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે સ્ટડી પછી વર્ક મળતું હતું, વર્ક પછી એમને પીઆરની ફાઇલ કરવાનો ક્રાઇટેરિયા મળતો હતો, એટલે એમને પીઆર મળતા હતા. હવે રિયાલિટી હું તમને એક વસ્તુ કહું કે અત્યારના કેસની અંદર જેમ મેનિટોબામાં સ્ટુડન્ટની જેની વર્ક પરમિટ એક્સપાયર થઈ રહી હતી, વર્ક પરમિટ મળી નહોતી, એ લોકો પ્રોટેસ્ટ પર ઉતર્યા હતા અને 6700 લોકોને આનો બેનિફિટ બી મળ્યો કે જેમને મેનિટોબાએ એમની 2 વર્ષ સુધી વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપી. એ જ એક્ઝામ્પલ લઈને બીજા સ્ટેટની અંદર ન્યૂ બ્રોન્સવિક છે, બ્રિટિશ કોલંબિયા છે, આ બધા સ્ટેટની અંદર બી જે માહિતી આવી રહી છે એ પ્રમાણે લોકો પ્રોટેસ્ટ પર ઉતર્યા છે, જેમની વર્ક પરમિટ એક્સપાયર થવા આવી રહી છે અથવા વર્ક પરમિટ એક્સપાયર થવાની છે અને એ લોકોને હજી કોઈ એક્સટેન્શન મળ્યું નથી. એ લોકોની માંગ એ છે કે એમની વર્ક પરમિટ એટલીસ્ટ એક્સટેન્ડ કરી દેવામાં આવે.
આ બધી વસ્તુ, એક વસ્તુ તમે સમજો કે આ સોલ્યુશન નથી અલ્ટિમેટલી. બીજી વસ્તુ, આને હેડેક લેવાની જરૂર નથી કે કેનેડા 70,000 લોકોને ડિપોર્ટ કરી દેશે કે કેનેડા શું કહેવાય, પીઆર બંધ કરી દેશે. કેનેડા વર્લ્ડની સેકન્ડ હાઈએસ્ટ કન્ટ્રી છે. કેનેડાની અંદર 4 કરોડની પોપ્યુલેશન યા 5 કરોડની પોપ્યુલેશન તમે કહી શકો, જે લગભગ આપણા ગુજરાત કરતાં બી ઓછી કહી શકો તમે. અને કેનેડાને પોતાની ઇકોનોમીને મારી નથી નાખવાની, પોતાની ઇકોનોમીને એને પ્લસ જ રાખવાની છે. તો શું કેનેડા આવી ભૂલ કરે કે એ ઇમિગ્રન્ટને કેન્સલ કરી દે? શું કેનેડા એવી ભૂલ કરે કે જે એમની જ કન્ટ્રીમાં રહી રહ્યા છે, જે લોકો કેનેડાની ઇકોનોમીમાં પાર્ટ ભજવી ચૂક્યા છે, કેનેડાના કલ્ચરથી વાકેફ થઈ ગયા છે, આવા લોકોને શું એ ડિપોર્ટ કરી દે અને નવા ઇમિગ્રન્ટને ડાયરેક્ટલી એ લોકો બહારથી ક્યાંય બોલાવે? ઓબ્વિયસ છે કે પહેલી પ્રાયોરિટી એ લોકોને જ મળે કે જે લોકો એના કન્ટ્રીની અંદર છે. આની સામે હું તમને કહું, કેનેડાના પ્રોજેક્શનો બધાને ખબર છે. આ વર્ષના 4,85,000 ઇમિગ્રન્ટ્સ, 5-5 લાખ જે છે એ 2025 ને 2026માં ઇમિગ્રન્ટ્સ બોલાવવાના છે એમને. આ બધું ફૂલફિલ ક્યારે થશે? કે જ્યારે કેનેડા પીઆર આપવાનું ચાલુ કરશે. આટલા સ્ટુડન્ટ ડિપોર્ટ કરી દઈએ, માર્ક મિલરના જે સ્ટેટમેન્ટ આવે એના પર તમે ડરશો નહીં. આ એટલું ઇઝી નથી હોતું કે એટલું પકડી પકડીને કંઈ કોઈને ડિપોર્ટ નથી કરી દેવાના. હા, એક છે કે જે લોકો પાસે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જે લોકો અત્યાર સુધી મહેનત કરી જ નથી અથવા એમના કોઈ પોઈન્ટ્સ બનતા જ નથી, એ લોકો માટે કદાચ હેડેક્સ આવી શકે છે. એ લોકો માટે બી હું તમને કહું કે કાલનો વિડીયો તમે ખાસ જોજો. કાલે પાર્ટ 2, હું આ જ વિડીયોનો પાર્ટ 2 લોન્ચ કરીશ. કાલના વિડીયોની અંદર હું તમને સોલ્યુશન આપીશ કે જે લોકોનું કદાચ વર્ક પરમિટ એક્સટેન્ડ ના થાય અથવા તો કદાચ પીઆર ના મળે તો બી એ લોકોને પીઆર જો લેવું જ હોય કેનેડાનું તો શું શું કરી શકાય, આ રસ્તાઓ તમને ક્યારે તમને મળી શકે, એ બધી ડિસ્કસ હું તમારી સાથે કાલે કરવાનો છું. તો જો તમે લોકો બી કદાચ કેનેડાની આ બધી ન્યૂઝ જે સાંભળો છો એનાથી ટેન્શનમાં છો, તો હું તમને કહું, એટલું બધું પેનિક ના લેતા, because આ એક સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ રીતે બતાવવામાં આવી રહ્યું છે. માહિતી સરળ લેંગ્વેજમાં આપી છે. જો સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.